મહારાષ્ટ્રથી પશુપાલકો પોતાના ઢોરઢાકણ સાથે હાંસોટના આલિયા બેટ ખાતે હિજરત કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન આલિયા બેટ ખાતે ઘાસચારો અને પાણી મળી રહેતું હોવાથી પોતાના પરિવાર અને હજારો ઢોર સાથે હિજરત કરી હતી. ચોમાસાનું આગમન થતાં પશુપાલકો પોતાના ઢોર ઢાંકણ સાથે લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. ત્યારે મહારાષ્ટ્ર ખાતે પડાવ નાખી પશુપાલન કરતા પશુપાલકો ચોમાસાની શરૂઆત અગાઉ પોતાના પરિવાર અને ઢોર ઢાંકણ સાથે ઘાસચારો અને પાણી મળી રહે તે માટે હાંસોટના આલિયા બેટ ખાતે હિજરત કરી હતી. પોતાના હજારો ઢોર ઢાંકણ અને પરિવાર સાથે નીકળેલા પશુપાલકો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને અંકલેશ્વરથી હાંસોટ આલિયા બેટ તરફ રવાના થયા હતા. બળદગાડામાં ઘરવખરીનો સામાન ભરી પોતાના પરિવારને બેસાડી આલિયા બેટ તરફ પ્રયાણ કર્યું હતું. ચોમાસામાં આલિયા બેટ ઉપર લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે માટે સ્થળાંતર કર્યું હતું. તેઓ દિવાળી સુધી આલિયા બેટ ઉપર પડાવ નાખીને રહે છે અને દિવાળી બાદ તેઓ પશુઓને લઈ ફરી મહારાષ્ટ્ર તરફ જતા રહે છે.
બોલો, મારું નામ છે વિપુલભાઈ. અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ. ચોમાસું અમે આલિયા બેટમાં કાઢીએ છીએ. દિવાળી ઉપર અમે પાછા જઈએ છીએ.
શું કામ કહીએ જતા રહો છો?
હા, આ અમે ગાયો ચારીએ છીએ.
આલિયા બેટમાં શું કામ જાવ છો?
Pintu Modi, Jansakshi news, Ankleshwar.